હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સવારના 6. નાહી ધોઈને રેડી થઈ ગયો છું અને આને ખબર નહીં કેમ નીંદર ઉડી જાય છે. સુઈજાન બાબા. હવે આજે વહેલી સવારે નીકળવું પડે એમ છે, કેમ કે ગરમીની સિઝન શરૂ થઈ ગઈ છે, એકદમ તાપ શરૂ થઈ જાય પહેલાં થોડુંક શૂટ કરવું છે, તો ઓપન પ્લેસ છે તો સરખી રીતે કંઈક સારા સીન આવી શકે એટલા માટે વહેલા નીકળી જઈ. 5 વાગ્યાનો જાગ્યો છું અને હવે યશ આવે એની વેઇટ કરું છું. બસ જોઈએ, આવે એટલે અમે નીકળી.
હરખી એંગલ.
થઈ જશે. ટાટા. એનાથી શું થાય? આગી વહી જાય?
એનાથી એટેક ના કરે.
અચ્છા.
ઓકે.
અમારું બધું કામ પતી ગયું છે અને એ જ મોટિવે અમને મોટિવેશન ઘણું આપ્યું અહીંયા. અને અત્યારે સુરેન્દ્રનગર પાસે એક ફાર્મમાં આપણે હતા, ત્યાં મને ઘણું જાણવા મળ્યું. અત્યારે બપોરના કેટલા વાગ્યા? 2:15 વાગી ગયા છે. સાહેબ હમણાં મને કહેતા હતા કે ઘણા લોકો અમારી પાસે છે ને માખી સ્પેશિયલ ઓલે ડંખ મરાવવા માટે આવતા હોય. એ શું હતું, જાણકારી આપો ને જરાક.
માખી કરડાવાથી લોહી બ્લડ ઘાટું થતું થતું અટકે છે. પછી હાંધાના દુખાવા નથી થતા, વાના રોગ નથી થતા, તાવ નથી આવતો. આવા આવા માખી કરડાવાથી ફાયદા થાય છે.
અને ઓલું કોબરાનું નથી કરતા?
ના ના ના.
અમારે આ ભાઈને ડંખ મરાવી દીધો છે. આ બાજુ નિશાન ઈશા. Thank you.
લાલ લાલ દેખાતું હોય છે તમને.
અહીંયા આગળ કેવું દુખાવો થયો હતો?
કરડી ત્યારે દુખ્યું હતું વધારે.
હવે કાંઈ?
હવે નોર્મલી, અત્યારે નથી વાંધો.
અને એકચ્યુઅલમાં તમે જે કીધું મસ્તીમાં નથી લેતા, ખરેખર કાંઈ?
100% બિલકુલ.
અને કાંઈ આનાથી પ્રોબ્લેમ નથી થતો ને?
ના ના, એ તાસીર પ્રમાણે હોય છે.
હા.
પણ નોર્મલી જેની તાસીર માખી કરવાથી કાંઈ ન થતું હોય એના માટે તો સારું જ છે.
તો એમને તો પહેલી વાર કરડી, કેમ ખબર પડશે?
હા, તો આજે અનુભવ થઈ ગયો.
રહી જાય તો રહી જાય, બાકી થયું.
બિલકુલ. બાકી એલર્જી હોય એને તો દવા સાથે રાખવી પડે છે.
ઓકે.
પેપ્સી રાખો ભાઈ, જો તો હાલે.
એટલે જૂની યાદો બધી અહીંયા હજી ગામડાઓમાં જોવા મળી જાય. શીતલની છે અહીંયા જો જમાવેલી છે. લાવ. આ કયું ગામ છે ભાઈ? દીક્ષર. દીક્ષરમાં અત્યારે સોડા પીવા ઊભા છે. લીંબુની જરૂર નથી ભાઈ, કે લીંબુ નથી, હું બનાવી દઉં, મસ્ત બનાવી
બનાવતો.
મૂળી ગોતી છે, મૂળી મૂળી પહોંચી જાય પછી અમે રાજકોટના રસ્તે ચડશું. ગરમી ગજબ છે, તડકો લાગી ગયો છે મગજમાં બધી જગ્યાએ. સોડા પીધી એટલે કંઈક ઠંડક મળી છે. ફાટકે ઊભા છે.
બાનો ફેવરેટ આઈસ્ક્રીમ નીકળી ગયો છે. આજે આવ્યા છે અમે ભાભીની ઘરે. આજે અહીંયા પ્રોગ્રામ છે ચાપડી અને શાકનો. દઈ દે આઈસ્ક્રીમ.
એ થોડો દેજો મને, એમ તો ડાયાબિટીસ છે, થોડો કાઢ નાખ.
થોડો જ છે. તો આટલા નહીં નહીં હાલે, હવે હાલશે હવે.
લઈ લ્યો ને હવે પછી ચા ન પીતા.
હરખો જ છે બે, એટલે
આટલો જ.
એ આ થોડો છે કે આ થોડો છે?
તો ચાનું પૂછ્યું પેલા. બે હરખો જ છે.
મને આટલો બધો હાલ છે નહીં.
હા, ના જાજો નથી એમ બે.
મીઠો પણ એમ નહીં, મીઠો છે ને.
ગરમી છે ને એટલે હાલશે.
ના, ભલે રહ્યો.
તો આમાં બામાં નાખી દે.
ના, મારામાં નહીં. હવે ક્યાં જાજો હતો?
ખવાઈ જાય હવે, ગરમી છે એટલે હાલશે, લઈ લે. કઈ નહીં થાય, મોઢું મટી જાય, મોઢું આવી ગયું છે ને તમારે.
મટી જશે આજ આજ મોઢું. એ ગરમીનું જ થઈ ગયું છે.
ઘરે કરો કે બહારથી લાવો?
ના ના, ઈ લઈ આવ્યા બહારથી. મેં તો હવે તડકો
હા, ફોટા પાડવા.
મેં કીધું તડકેથી આવ્યા છીએ તો મેં કીધું અમને આઈસ્ક્રીમ ખવડાવે.
બાને મજા પડી ગઈ. આ બપોરે આઈસ્ક્રીમ, આજે માસી ભેગો ice cream, ice cream, ice cream.
હા, ટાઢક તો કરવી પડે ને.
ગરમી ચાલુ થઈ ગઈ.
હમ.
જો એક બરફ લીધો, આ લીંબુ, અને એક ચમચી આપણે મધ લઈ લઈ, થોડુંક ઠંડુ પાણી. અત્યારે વાગ્યા છે સાંજના 6:30 અને આજે ભાઈ ભાભીની ઘરે જમવાનો પ્રોગ્રામ છે. રિયા, બા, બેન બધા જ ત્યાં છે. ઘરે ખાલી બાપુજી છે. એમના હેઠું રાત્રે પાર્સલ લઈને આવવાનું છે. મારે જવાનું ભાઈની ઘરે જમવા. આજે જે શૂટ કર્યું ને એમાં લગભગ અમે ખેડૂને તો ખબર જ હોય, સવારના 9 વાગે પહોંચી ગયા હતા લોકેશન ઉપર વાડીએ, અને ત્યાં ઓપનમાં જ હતા અમે કન્ટિન્યુ બપોર સુધી. અમે 2-3 વાગ્યા સુધી ત્યાં જ હતા. અને જે લૂ ને તડકો લાગ્યો છે અત્યારે, થોડી વાર એસીમાં સૂતા સૂતા બ્લોગ એડિટ કરતો હતો, આરામ કરતો હતો. પછી યાદ આવ્યું કે જે મધ અત્યારે આવ્યું છે તો એ લીંબુ સાથે ઠંડુ પાણી નાખીને પીએ તો બી સારું લાગે અને ગરમ પાણીમાં પીવો તો બી સારું લાગે. અત્યારે મારે ઠંડકની જરૂર છે એટલે મેં કીધું ખાંડની જગ્યાએ મધ નાખીને થોડીક ઠંડક કરી લઈ. અને ઓલરેડી હવે 6:30 થઈ ગયા છે અને ઘરે માં બધા વેઇટ કરતા એ સમય ટાઈમ આપ્યો હતો. અને આજે મસ્ત જમાવટ છે, મારી ફેવરિટ વાનગી બનવાની છે. ત્યાં જઈને તમને બતાવું અને એની ડિટેલમાં રેસીપી બી આપણે લેશું. એટલે ઘણીવાર ઘણા લોકો કહેતા હોય છે, તો રેસીપી સાથે તમને આજે એ વિડીયો હું બતાવીશ. રેસીપી અલગથી ટૂંકમાં વિડીયોમાં આવશે, આમાં ખાલી આપણો વ્લોગ જ રહેશે. એટલે ફટાફટ હવે પીને જાઓ.
આવો આવો આવો. લઈ લીધો છે મેં ચાપડીનો વિડીયો.
એમ.
હા.
જો રેસીપી સરખી રીતે તમને લોકો ન સમજાય તો એના માટે હું એડવાન્સમાં માફી ચાહું છું.
એટલે અને જો તમને બધાને બરાબર દેખાય ને તો શું કરશો તમે?
દેખાવાનું ને માપ સહિત પરફેક્ટ.
તમારે કેટલા વાગે અહીંયા આવવાનું હતું? 6:30. કેટલા વાગે આવ્યા છો?
કામ કરતો હતો ને.
તો પછી કેમ રાહ જોઈ તમારી અમારે?
તમને પરફેક્ટ માપ આપ્યું છે બધું?
પરફેક્ટ માપ બતાવ્યું છે અમે.
એમ
પરફેક્ટ જ આપ્યું છે.
હાલો, મને જવા દો.
એ તો તમે ચાખશો એટલે નહીં ખબર પડી જાય.
જાઓ, વયા જાઓ.
ચાપડી બનતા પાછી વાર લાગે ને, ધીમા તાપે તરીએ એટલે.
એટલે કેટલું મોણ ને બધું કીધું છે, બધું પરફેક્ટ.
હા, બધુંય કીધું છે.
હા, ખાલી મીઠુંના દાણા નથી ગણ્યા, હાલશે?
લોટ
મીઠાની ગણ્યું કહેવાય, દાણા નહીં.
આ ગણ્યું દાણા ગમે પછી એવું હોય તો અમે જીરું નથી ગણ્યું કે આટલા હતા જીરું.
દાણા નો કહેવાય.
એમ તો તલય નથી ગણ્યા આપણે.
હા, કીધું તો ઈ ગણીને કે 100 તલના દાણા.
100 તલના દાણા. હા.
એટલી ડિટેલ રેસીપી તો યુટ્યુબમાં કોઈ નહીં બતાવી.
રેસીપી માસ્ટર કહેવાય આપણે છે ને, ઈટ એન્ડ ડ્રાઈવમાં રેસીપીથી જ શરૂઆત થઈ હતી, એટલે પરફેક્ટ માહિતી સાથે દેવી પડે તો સામેવાળા વ્યક્તિ અમેરિકા બેઠા હોય ને તો એ પરફેક્ટ બનાવી શકે.
ઓકે, હવે બીજી વાર દાણા ગણીને કહીશું.
જી જી.
ઓકે,
ના, એમ તો તું અમે દેડ ભોજે એવી જ રેસીપી બનાવી છો. તું આવ્યા પેલા.
એટલે મને અત્યારે અંદરથી એમ લાગે છે જોયા પહેલા જ કે કંઈક ભગો નથી વાયરો ને પરફેક્ટ.
ના ના,
તો તમે વિડીયો જોઈ લ્યો ને પણ ફોનમાં.
આવી ગયા લાગે છે.
મોટા માસી છે.
સત્સંગ ચાલુ છે બેના.
અરે જોરદાર.
એ તમે જો કેટલું ખસતું પડ લાગે છે. આ છે ને, આ બારે બી આ રીતની નહીં મળે તમને. જો એક હાથે એક એ બે આંગળીથી આવી રીતના તૂટી જાય ને એવી બારે અહીંયા ચાપડી ગોઈતે નહીં મળે. જે લોકો ફૂડી હોય ને આ ચાપડીને એવું બધું ભાવે ને એ ગરમ ગરમ બે ત્રણ તો ખાઈ જાય, હું એમ કહું. હેવી હોય એમ તો.
બરાબર છે મીઠું.
શું છો? શું છે?
આ બેઠા છી જો, આજ માસીને અહીં બોલાવ્યા બેસવા.
મોજ છે બે બેનું ના.
હા, બે ને મોજ છે, એક બાજુ બેહાર દે, રાઈન જાય કરી લે.
આ રાઈ જાય આખો ગામે સાંભળી લીધી શું આજે? કરી લ્યો, કરી લ્યો.
પડી ન જતા.
આ બધું શૂટ કેમ કરવું, આમાં હુતા હુતાય કરવું પડે, શીખવું પડે બધું.
એમ દર વખતે તમે એક પગે કેમ નમી જાઓ છો અને આમ આમ પડી જાઓ, ઊભો
એ એંગલ લેવાનું હોય શૂટ કરવાનું.
હા કરો તો એકવાર એવું પાછું એકવાર કરીને તો બતાવો.
ડેમો આપી દે આમાં, આમ સામે કેમ કરું છું?
હું તો તમારી પરફેક્ટ એક્ટિંગ કરી શકું છું, પણ તમે કરશો તો બરાબર લાગશો.
હા, કર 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 ને, તું કર દે.
આ કરીને બતાવો, પછી તમારે કરવાનું તો જ.
હમ.
જો આ સપોઝ કોઈ વસ્તુ પડી છે આમ, પોતે તો પોતાને નહીં હલવાનું,
રિયા બ્રેક આવ્યો ટાઈમ પાસ કરે.
આમ
હમ હમ હા હો.
બરાબર ને?
હોય ને એટલે
તો લાકડી મૂકી દો ને, બે હાથે પકડીને આવ્યા છે.
ના ના ના, લાકડી ભલે રે. તું તો ઉતરી જા, તું મારી બસમાં ઉતર ને એટલે હું ગબડું તો તારી.
હા, તું આગળ ઊભી રહે ખાલી તેડવા માટે, કેચ કરવા.
એવો આવજો.
એની હાર હાર હાલે.
ના ના, એમ તું તાર ઉતરી જા.
ના ના, હાલો ને, ઊભી રહો બા.
તો આવજો માસી પાછા.
હાલો વિદ્યા, આવજે હવે.
એ હા.
હમ.
મારા હાટુ મોરા ગુંદા કર્યા છે. બપોરના નાખ્યા.
ચાપડી અથાણું.
લ્યો, આ ફોટો પાડવા તમારે બટેટા આમાં મિક્સ કરવું હોય ને તો આ નાખ.
આ મોરું છે, આ તીખું અત્યારે મેસેજ કર્યું છે. આ મિક્સ શાક છે, મુઠિયા નથી. આવ્યા બેન?
નાખી દઉં. ત્રણ જ ચાપડી લઈને આવજો ને, કે અમે ભૂખ લાગી છે પણ હું ત્રણ જ ખાઈશ કે.
કાલે હું છે ને ગુંદા ને કેરી લઈ આવ્યો ને, એટલે બાપુજીને મેં કીધું ગુંદા હમણાં ત્યાંથી લેતા નહીં, કીધું ગુંદા ને કેરી કરીશ. એટલે મને કે અથાણું અહીંયા કર્યું છે કે. આ જવાના વળી પાછો ફોન આવ્યો મને કે અથાણું તું કરતો ને, અથાણું કર્યું છે. એટલે મેં કીધું જોયું, મેં કીધું તમે
કેરી કેરી આ દીપાલી લઈ આવે એટલે કેરી નાખી દે.
ગુંદા કાલ મેં જોયા ને તો ગુંદા મેં કીધું લેતો જ આવે એમ.
હા, મેં પારું કીધું, મેં ગુંદા કીધું નાખી દે.
નાખી એમ તો ગરમ છે.
ગુંદા કોઈ મારા સિવાય ખાય નહીં.
એમાં બે ત્રણ કેરી નાખી, પણ એ બાંધી દેતી નહીં હો, ગુંદા
રિયા ન ખાય.
હા હા,
બગડે નહીં એટલે રાખી. હાલ બાપુજીને જમાડવાનું ટાઈમ. છાશ લઈ જાવી છે?
ના, છાશ છે નહીં, પાપડ શેકી દઈશ.
પાપડ શેકી. હાલો
તળેલો લઈ જા ને, બે લઈ જા ને તળેલા.
હમ.
તળેલું.